સુપ્રીમ કોર્ટે આજે આદેશ કરવો પડ્યો છે. બાળકોની સુરક્ષાને લઈ જાતીય સતામણીની ઘટના સતત વધી રહી છે, તેવામાં સુપ્રીમ કોર્ટે હવે કડકાઈ દાખવી છે. મહારાષ્ટ્રનું બદલાપુર હોય કે ગુજરાતનું દાહોદ હોય, તમામ જગ્યાએ આપણે જોયું છે કે બાળકો સાથે દુષ્કર્મના બનાવ બને છે, જાતીય સતામણી થાય છે, સાયકોલોજીકલ તેમને હેરાન પરેશાન કરવામાં આવે છે. તેવામાં સુપ્રીમ કોર્ટે આજે દંડો પછાડ્યો છે અને કહ્યું છે કેન્દ્ર સરકારે વર્ષો પહેલા માર્ગદર્શિકા તૈયાર કરી છે, તેનું પાલન આપણે કેમ નથી કરતા? સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે બાળક પોતાના ઘરેથી શાળાએ જાય, શાળાએથી ઘરે જાય ત્યાં સુધીની જવાબદારી બધાની નક્કી હોવી જરૂરી છે.
એટલે પેલી સ્કૂલ જે હાથ ખંખેરતી હતી એની પણ જવાબદારી આવે છે, ભલે પ્રાઇવેટ વાહન ચાલક છે, ભલે તમારો એમ્પ્લોય નથી એ.
જી, બને જ છે જવાબ. જી, સુપ્રીમ કોર્ટે સુપ્રીમ કોર્ટે કહ્યું છે ભલે સરકારી શાળા હોય કે પછી પ્રાઇવેટ શાળા હોય, કોઈ પણ શાળા કેમ ન હોય, પ્રી સ્કૂલ કેમ ન હોય, બાળકોની જવાબદારી બધાની, જે જે તેની સાથે સંકળાયેલ લોકો છે તે જવાબદારી છે.
એટલે વિકાસ, આ આ એટલા માટે ખૂબ જ સૂચક સંગીન બાબત છે. સુપ્રીમ કોર્ટ એવા સમયે આ ગાઈડલાઈનને લઈને આકરા પાણીએ થાય છે કે જે સમયે ગુજરાતમાં ચર્ચા થઈ રહી છે દાહોદ અને બોટાદ જેવી ઘટનાઓની, પંચમહાલ જેવી ઘટનાઓની, કે જ્યાં બાળકોની કોઈ સેફટી જ નથી શાળામાં.
બોટાદ જેવી. જી,
એવા સમયે સુપ્રીમ કોર્ટ જ્યારે એમ કહે છે કે પાંચ જ રાજ્યો, તો એમાં ગુજરાતનું નામ નથી.
હમ
વિકાસ, કેટલી ગંભીર બાબત છે.
બિલકુલ શરમજનક બાબત કહેવાય કે ગુજરાત કે જે એક સ્ટેટ મોડલ કહેવામાં આવે છે, કેન્દ્ર સરકારની પોતાની ગાઈડલાઈન છે, છતાં પણ તેનો અમલ નથી કરવામાં આવતો. આખરે કઈ ગાઈડલાઈન છે તે વિશે વાત કરીએ તો સ્કૂલ સેફટીની જે મેં વાત કરી, જે બાળક શાળાએથી ઘરેથી શાળાએ જાય, શાળાએથી ઘરે જાય તે માટેની સેફટી, પછી C C T V control, school management committee એક બનવી જોઈએ, સાથે સાથે કે પેરેન્ટ ટીચર એસોસિએશન પણ બનવું જોઈએ, પેરેન્ટ ટીચર્સની મિટિંગ સતત થવી જોઈએ, એક કમ્પ્લીટ ઓથોરિટી પણ બનાવવી જોઈએ. સાથે સાથે શાળાઓમાં જે અલગ અલગ વિભાગો છે, બાળકો સાથે ન માત્ર શારીરિક પરંતુ માનસિક રીતે પણ તેમને પ્રતાડના કરવામાં આવે, પ્રતાડિત કરાય છે, તે બાબતનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. આ બધી બાબતોનું અમલીકરણ હવે રાજ્ય સરકારે કરવું પડશે તે સુપ્રીમ કોર્ટે આદેશ આપી દીધો છે. આખરે સુપ્રીમ કોર્ટે આજે શું કહ્યું તે સાંભળી લઈએ વકીલના માધ્યમથી.
आज सुप्रीम कोर्ट ने डायरेक्ट किया सभी स्टेट्स को कि सारियां स्टेट्स ये जो सेंटर की गाइडलाइन है बच्चों की सेफ्टी के लिए उनको लागू करेंगे और एनसीपीसीआर को डायरेक्शन दिया कि एनसीपीसीआर इसको मॉनिटर करेगी, एनसीपीसीआर स्टेट से इसके बारे में जवाब मांगेगी, उन्होंने क्या एक्शन लिया क्या वो उस उसके बारे में लिखेगी और इसको फॉलो अप करके ये ताकि बच्चे जो स्कूल में जाते हैं स्कूल में बच्चे पूरी तरह सिक्योर हों, बच्चों की पूरी सेफ्टी हो, हमारे बच्चे कम से कम पेरेंट्स को फिक्र ना हो जब वो स्कूल में अपने बच्चों को भेजें। जो आज का जो फैसला है ये एक ऐतिहासिक फैसला है जो कि स्कूल में बच्चों की सेफ्टी के लिए, ये सरकारी स्कूल में भी और प्राइवेट स्कूल में भी।
હવે જોવાનું રહેશે કે રાજ્ય સરકારો તેનો અમલ કઈ રીતે કરે છે, કઈ રીતે સુરક્ષા આપવામાં આવે છે બાળકોને.